મમ્મી, તમારા છોકરાની યુટ્યુબની પહેલી કમાણી હવે આવશે, કેવું લાગે છે તમને? હા, સારું લાગે છે? ક્યાં વાત હે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગી ચૂક્યા છે પોણા અગિયાર. હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને તૈયાર થઈ ગયો છું. અને તમને ખબર છે કે મિલન ખુરાસિયા જ્યારે ગામડે પગ મૂકે છે ને ત્યારે પેલું પગલું એના દાદાના દર્શને જ હોય છે. તો આપણે આજસંગી હનુમાનજીના દર્શન કરવા આવી ચૂક્યા છીએ. અને રાતે છે ને પાંચ વાગે વહેલો ઉતર્યો હતો, કેમ કે અમદાવાદથી મને બસ મળી હતી પા મોડી, એટલે પાંચ વાગે હું પહોંચ્યો હતો. અને હવે અત્યારે સવારમાં મસ્ત ફ્રેશ થઈને આવી ગયો છું. હજી નાસ્તો નહીં કર્યો. મેં કીધું પહેલાં ચલો દાદાના દર્શન કરીએ. શ્રીફળ લઈ લીધું છે, અગરબત્તી લઈ લીધી છે અને ફટાફટથી હવે ચાલો કરીએ છીએ પહેલાં આજસંગી હનુમાનજીના દર્શન અને આજના સવારની અને આજના વ્લોગની શરૂઆત. મહાદેવ. તો ફાઇનલી ગાઈસ, દાદાના દર્શન થઈ ચૂક્યા છે અને જે દિલને સુકૂન મળી રહ્યું છે ને કે વાત ના પૂછો. અને તમે જોઈ શકો છો અહીંયાનો જે શાંત નજારો છે અને દાદાના દર્શન કરો ને એટલે મન ઉત્સુક થઈ જાય ને. બસ સાચું કહું ને, સાચું સ્વર્ગ તો આ જ છે બધું યાર. કે આપણા ધાર્મિક, આપણે કે હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે કે જ્યારે આપણે ધાર્મિક સ્થળ પર જઈએ છીએ ને ત્યારે જે શાંતિ જે આપણને અંદરથી ફીલ થાય છે ને એ શાયદ ગજબ હોય છે યાર. ચલો ગાઈઝ, હજી મારે જવાનું છે બેંકે, બેંકે થોડું કામ કરવાનું છે, ઘરે જવાનું છે. તો મળીએ છીએ વ્લોગમાં કન્ટિન્યુઅસલી. આજે બન્યા રહેજો ને. આજનો વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને બહુ જ મસ્ત બનવાનો છે. મારી જે રિયલ લાઈફ, જે મારી ગામડાની લાઈફ છે એ હવે હું તમને બતાવીશ. ચલો હવે ફટાફટ ચાલીને પાછું જવાનું છે બે કિલોમીટર ઘરે. તો ચલો મળીએ છીએ થોડી વારમાં. ગાઈઝ, ઘરે આવી ગયો ને ઘરે આવ્યા ભેગું મમ્મી છે ને કે પાણી ભરી દે પેલા ફટાફટથી. તો ડોલું મને આમ કે મમ્મી ક્યાં મોટર ચાલુ કરવા, મોટર ચાલુ કરી મને કે પાણી ભર, તો હું પાણી ભરું છું અત્યારે. હવે ચલો પેલા ફટાફટ આપણે પાણી ભરી લઈએ ને મારું નાનું ઘર જોવા આવ્યું એ તમે થોડી વાર બતાવો, પેલા પાણી ભર લો યાર, ખીજા છે પાછા. તો ફાઇનલી ગાઈઝ, અમારા માતાશ્રી આવી ગયા છે. કેમ છો મમ્મી?
કેવું લાગે તમને?
બહુ સારું લાગે.
હા, ક્યાં આવ્યો એટલે સીધો મને પાણી ભરવા મોકલી દીધો. ક્યાંનો પાણી ભરતો હતો. હાલો, જમવાનું બનાવે છે. તો ભાઈ જમવાનું બની ગયું છે, મસ્ત રોટલા અને ગુવારનું શાક, દેશી ઓખાણો.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને હવે અહીં આવી ગયા છે આંબરડી બેંકે. ચાલીને આવ્યો છું, થાકી ગયો છું ત્યારે ને હવે જઉં છું આંબરડી બેંકે. તો ચલો ફટાફટથી બેંકે પહોંચું અને બેંકનું કામ ખતમ કરું. ફાઇનલી ગાઈઝ આપણે છે ને બેંકનું જે કામ હતું એ બધું ખતમ કરી નાખ્યું છે અને બહુ જ જલ્દી આપણી યુટ્યુબની પહેલી ઇન્કમ આવવાની છે, એનો પણ મસ્ત વ્લોગ આવી જશે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. અને મારી ફેમિલી બધી નીચે બેઠી છે અત્યારે, ફેમિલી સાથે વાત નહીં કરતો કારણ કે નીચે મહેમાન આવ્યા છે બહુ બધા, એટલે પછી આપણે મળ્યો છું. અને આજે હું ગયો તો બેંકે, બેંકનું જે કામ હતું મારા સ્વિફ્ટ કોડ ને બધું લેવાનું હતું એ ખતમ કર્યું છે અને બેંકની ડિટેલ ફિલ કરી નાખી છે. મારો ગૂગલ પિન આવી ગયો છે. એક્સાઇટમેન્ટ બહુ થાય છે કારણ કે છે ને જિંદગીની પહેલી ઇન્કમ કે જે યુટ્યુબમાંથી મેં જનરેટ કરી છે એ બહુ જ જલ્દી આવવાની છે. તો આપ સૌનો દિલથી આભાર છે. અત્યારે ધાબા ઉપર છું, જો કેટલું મસ્ત નજારો છે, આ ગામનો નજારો છે ને, જો તો જોઈ શકો છો ડુંગરા અને જો આ પોઈન્ટ શું કહેવાય વ્યૂ જો ખાલી અમારું ગામ છે. અને જે સામે આ જે ઘર દેખાય છે ને સામેવાળું એ મારું જ છે. આ જમીન અમારી જ છે. જો અહીંયા આ ચારો લોકો કહેવાય ને, આ ગૌ માતા અમારી છે, ભેંસ પણ એક અમારી છે, નાની એવી ઝૂંપડી પણ અમારી છે અને આ અમારું ઘર છે નીચે. અત્યારે મહેમાન આવ્યા છે નહીં દેખાડતો, બટ નેક્સ્ટ બ્લોગમાં મારું ફેમિલી સાથે વળાવીશ, પપ્પા, મમ્મી, ભાઈ, બહેન, ભાભી અને ગામ પણ દેખાડીશ. અને આજે હું આવ્યો તો આપણે કર્યા દર્શન હનુમાનજીના. સાચું કહું તો મારી સફળતાની શરૂઆત ત્યાંથી થઈ હતી, કેમ કે જ્યારથી મેં ત્યાં એ હનુમાનજીને માનવાનું ચાલુ કર્યું કે હે દાદા બસ સંભાળી લેજો, ત્યારથી શાયદ મારી કિસ્મતનો ખેલ ચાલુ થયો હતો. અને thank you so much guys કે તમારા બધાના સપોર્ટ થકી આપણે યુટ્યુબમાં પણ સારું ચાલે છે અત્યારે, ઇન્સ્ટા પણ સારું ચાલે છે. એક આઈડીમાં અત્યારે સ્ટ્રાઇક ચાલે છે, બટ નો પ્રોબ્લેમ, થઈ જશે બધું. અને જીવ સાથે પણ વિડીયો કોલિંગમાં વાત કરી. આજે એક દિવસ થઈ ગયો છે. કાલના કાલે હું કદાચ જુનાગઢ જાઉં છું, કાલે સવારમાં હું જુનાગઢ જઈશ અને મારા પરમ મિત્ર, મારા એક ખાસ જીગરજાન મિત્ર છે, એની સાથે વાત કરાવીશ. તો ચલો ગાઈઝ, આજનો વ્લોગ બહુ ટૂંકો છે, માફ કરજો બહુ ટૂંકો છે, એના કારણ એનું કારણ પણ ઘણું છે, કેમ કે બહુ આજે કામ હતા એટલે વ્લોગ બરોબર શૂટ નથી કરી શક્યો. બટ તમને વ્લોગ કેવો લાગ્યો એ ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને બહુ બધાના કોમેન્ટ હતા કે ભાઈ મોટા વ્લોગ બનાવો યાર, પ્લીઝ થોડો વેઇટ કરી લો. મારી જ્યારે કોલેજ ખતમ થઈ જાય છે ને, બસ કોલેજના હવે દોઢ મહિનો બી નહીં રહ્યો, એક મહિનો રહ્યો છે કોલેજનો. કોલેજ ખતમ થાય તો હું ફક્ત ને ફક્ત મારા યુટ્યુબ ફેમિલી માટે વિડીયો બનાવીશ અને બહુ જ મસ્ત વિડીયો બનાવીશ. Only only focus in my social મીડિયામાં હું ફોકસ કરીશ. હા, મને ગમે છે એટલા માટે. અને કહેતા કે તમને જે કામ ગમે ને એમાં પોતાનું તન મન અને ધન રેડી દો યાર. અને મને આ કામ વધારે ગમે છે, તમારી સાથે વાતો કરવી અને તમે જ્યારે મારી સાથે કનેક્શન કનેક્ટ થાવ છો અને મને બહુ મજા આવે છે જ્યારે તમે બધા કોમેન્ટ કરો છો, અને કોમેન્ટ ભલે પોઝિટિવ હોય નેગેટિવ હોય, બટ મને મજા આવે છે કે તમે કોમેન્ટ કરો છો. તો ફટાફટથી નીચે જય દ્વારકાધીશ લખી નાખો અને કંઈ પણ તમારે ક્વેશ્ચન હોય તો ફટાફટથી નીચે કોમેન્ટ કરી દેજો. અને હવે તો બસ એક્સાઇટમેન્ટ છે કે મારી પહેલી ઇન્કમ ક્યારે આવે છે બસ. તો ચલો ફટાફટથી હવે જાઉં છું નીચે.
હવે વ્લોગ શૂટ થશે કે નહીં થાય I don't know, but વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ. તો ગાઈઝ, આપણે નીચે આવી ગયા છે. નીચે અત્યારે કિશનભાઈ બેઠા છે, મારે ફોન જોવે છે. મારા મમ્મી છે ને હું કે ભાઈ શેનું શેનું શાક કરવા છે મમ્મી?
ગુવારનું.
ગુવાનું શાક. કેમ છે ભાભી, મજામાં?
મજામાં.
હા, જો બધા અત્યારે છે ને, અને એક અહીંયા એક જો, આ જો, કેમ છે બેન, મજામાં? વીજળી જ નકરી જોવી છે, વીજળી જ જોવી છે. ખાવા બેઠી છે અત્યારે, મસ્ત છાશ, રોટલો અને
ગુવારનું શાક.
શું કયો મમ્મી?
ગુવારનું શાક.
તમારા છોકરાને યુટ્યુબની પહેલી કમાણી હવે આવશે, કેવું લાગે છે તમને?
બહુ સારું લાગે.
હે, સારું લાગે છે? ક્યાં વાત હે.
બે સારું લાગે.
હે, હું કે
બે તો સારું લાગે, નકર શું સારું લાગે?
અરે આપશો, આપે ઘેર તો આપવાનો જ હોય ને યાર. કેટલા જોઈએ બોલ તારે?
લાઈની પીડા એટલે લઈ.
એક રૂપિયો મારી પાસે નહીં પડ્યો. કેમ છે હરપલભાઈ, મજામાં?
આપણે વાળ કપાવા દાંતણમાં
તો ગાઈઝ, હવે છે ને અમે છે ને આપણે મસ્ત જમવાનું બન્યા છે. અમારા ભાઈ આવ્યા છે તો જમવાનું કંઈક સારું બનાવવું પડશે.
વાળ કપાવા સોટી કપી નાખ્યું.
એ રહેવા દે, ચાલશે ચાલશે. અને કાલે જવાનું છે અમારે બેને જુનાગઢ. તાર જાવું મારે જોડે આવે જુનાગઢ? હાલો, અમે બે જવાના છે કાલે જુનાગઢ. આપણે છે ગ્રાઉન્ડ, અને કાલે મારા પરમ મિત્ર છે લાલભાઈ કરીને, એને મળાવીશ તમને. તમને ખબર હશે, એને તમે ઓળખતા હશો. તો ચલો ગાઈઝ, આજના વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દો અને કાલનો વ્લોગ જોવા માટે ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશનને ઓન કરી લો, જેથી મારા તમામ વ્લોગ તમારામાં ફટાફટથી આવતા રહે. મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.